બૉલીવુડ સુપરસ્ટાર સલમાન ખાન અને તેનો પરિવાર દર વર્ષે ગણેશ ચતુર્થીના પ્રસંગે પોતાના ઘરે ગણપતિની સ્થાપના કરે છે, ત્યારે આ વર્ષે તેની બહેન અર્પિતા ખાન શર્માએ પણ તેના ઘરે ગણપતિની સ્થાપના કરી હતી, જેનો એક વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. આ વિડીયોમાં સલમાન ખાન ગણપતિની આરતી કરતો જોવા મળી રહ્યો છે. આ વિડીયોમાં સલમાન ખાન તેની ભત્રીજી આયત સાથે ગણપતિજીની આરતી કરતો જોવા મળી રહ્યો છે. આ દરમિયાન સલમાન બ્રાઉન શર્ટ અને ક્રીમ પેન્ટ પહેરેલ જોવા મળેલ છે અને આ વીડિયો જોઈને સલમાન ખાનના કેટલાય ફેન્સ તેની પૂજાથી ખુશ દેખાઈ રહ્યા છે, તો કેટલાક નારાજગી પણ વ્યક્ત કરી રહ્યા છે. અમુક યુઝર્સ તેને જોરદાર ટ્રોલ કરી રહ્યા છે. વિડીયોમાં સલમાનને પૂજા કરતા જોઈને ઘણા લોકો તેના ધર્મ અને આસ્થા પર સવાલ ઉઠાવી રહ્યા છે. એટલું જ નહીં, તે જે કરી રહ્યો છે તે ઘણા યુઝર્સને બિલકુલ પસંદ નથી આવી રહ્યું, જેને કારણે તેને વિવિધ પ્રકારની પ્રતિક્રિયાઓ મળી રહી છે અને તેની ધાર્મિક માન્યતાઓને લઈને સોશિયલ મીડિયા પર યુઝર્સમાં ચર્ચા છેડાઈ ગઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.